નર્સિંગમાં અભ્યાસ કરતી યુવતીની નવસારીમાં શંકાસ્પદ લાશ મળી. નવસારીના ઓયો હેપ્પી સ્ટેટમાં લાશ મળી. ત્રેવીસ વર્ષીય યુવતીની લાશ મળતા ખળભળાટ. ભાર્ગવ નરેશ પટેલ સાથે યુવતીની મિત્રતા હતી. ભાર્ગવ સાથે યુવતી હોટલમાં ગઈ હતી, જ્યાં યુવતીની લાશ મળી. યુવતીને હત્યા કરાઈ હોવાનું પરિવારને આશંકા. નવસારી પોલીસે તપાસ આરંભી.
જી, આપનું નામ?
મારું નામ કૃણાલ પટેલ છે.
કુણાલભાઈ, શું ઘટના બની છે? શું માંગ તમારી?
અ, ઘટના એ બની હતી કે કલી- ગઈકાલે બપોરે અમારા પર ફોન આવ્યો હતો અઢી વાગ્યાની આસપાસ કે તમે સિવિલ હોસ્પિટલમાં આવી જાઓ કરીને નવસારી. તો અમે સિવિલ હોસ્પિટલમાં ગયા તો ત્યાં અમારી બેન છે ભાવિકાબેન, એમની લાશ મળી હતી અને કોઈ જાણવા મળેલ કે કોઈ ભાર્ગવ નામનો છોકરો હતો, એ ત્યાં લાશ મૂકીને જતો રહ્યો.
અ, શું અભ્યાસ કરતી હતી ને શું માંગ છે હવે?
એ અ, નર્સિંગના પહેલા વર્ષમાં અભ્યાસ કરતી હતી અને અમારી માંગ, અમને હત્યાની આશંકા છે અને અમને ન્યાયની માંગણી કરીએ છીએ.
શું નામ તમારું?
દિવેશ.
જે શું ઘટના બની, શું માંગ તમારી?
હવે ઘટના એવી બની કે અમે બપોરે મારા પપ્પાનો ફોન આવ્યો કે એવી રીતના કે આવો કે બેનને થયેલું છે, સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક આવતા હાજર થાવો એમ.
એ તો કર લે. એની આપે આપ.
હવે સિવિલ હોસ્પિટલમાં ગયા, મારા પપ્પા પહેલા ગયા અને મેં સુરતથી મોડો લેટ ગયા એમ.
એટલે છોકરો કઈ ગયો? એ રહ્યો.
બેન શું કરતી હતી, કઈ રીતે બોડી મળી, શું આપણે
એ ઓયો હોટલમાં બોડી મળી એવી વાત મળી એમ.
તાંજરે તાંજરે
શું અભ્યાસ કરતી હતી?
તાંજરે આવજે.
એ નર્સિંગ કોલેજ કરતી હતી.
શું આશંકા છે તમને?
હત્યા થઈ એવું આશંકા છે.
Pratik Dolly, Jansakshi news, Surat.